આજે ઉત્તરાયણ પર્વની ઉજવણી દરમિયાન વિરમગામ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં અનેક લોકો દોરીથી તેમજ માર્ગ અકસ્માતના ઈજાઓ પહોંચી. વિરમગામ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં દોરી તેમજ માર્ગ અકસ્માતમાં કુલ 35થી વધુ લોકોને નાની મોટી ઈજાઓ. પ્રતિબંધિત ચાઇનીઝ દોરી વાગવાથી 15થી વધુ લોકોને ઈજા પહોંચી હતી, જેમાં હાથ, ગળા તેમજ હાથના ભાગે અનેક લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. ત્યારે બીજી બાજુ પર્વ દરમિયાન ધાબા પરથી પટકાતા 10થી વધુ લોકોને નાની મોટી ઈજાઓ પહોંચ્યાના સમાચાર છે. માર્ગ અકસ્માતમાં કુલ 10થી વધુ લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. તમામ લોકોને વિરમગામ શહેરની સરકારી તેમજ ખાનગી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી. વિરમગામ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં આજે આકાશી યુદ્ધ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે બીજી બાજુ પર્વની ઉજવણી દરમિયાન અનેક લોકોને દોરી તેમજ માર્ગ અકસ્માત ઉપરાંત ધાબા તેમજ પતરામાંથી પટકાતા 35થી વધુ લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. તમામ લોકોને સરકારી તેમજ ખાનગી હોસ્પિટલોમાં સારવાર આપવામાં આવી હતી.